નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. માંગરોળમાં 40 વર્ષથી પોલીસ પરિવાર સંચાલિત જય અંબે પોલીસ લાઇન ગરબી મંડળમાં પ્રાચીન રાસ ગરબાની રમઝટ થઈ. નવરાત્રીના છઠ્ઠા નોરતે માંગરોળ પીઆઈ દેસાઈ સાહેબની સાથે પત્રકાર મિત્રોએ માતાજીની આરતી કરી ધન્યતા અનુભવી. માંગરોળ પોલીસ પરિવાર આયોજિત જય અંબે પોલીસ લાઇન ગરબી મંડળના મંચે શહેરમાં આકર્ષક જમાવ્યું. છેલ્લા 40 વર્ષથી પોલીસ પરિવાર નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરે છે, જેમાં પૌરાણિક પરંપરાગત ગાયકોના મધુર કંઠે ગાઈને રાસ ગરબા પર શહેરની સર્વ જ્ઞાતિની 200 જેટલી નાની બાળાઓ ગરબે ઘૂમી માતાજીની આરાધના કરે છે. આ આયોજનમાં પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ અને મોટી સંખ્યામાં શહેર ગ્રામ્ય વિસ્તારના લોકો પણ ગરબી નિહાળવા માટે ઉમટી પડે છે. નવરાત્રીના છઠ્ઠા નોરતે માંગરોળ પીઆઈ દેસાઈ સાહેબની સાથે પત્રકાર મિત્રોએ માતાજીની આરતીનો લાભ લઈ ધન્યતા અનુભવી.
માંગરોળ પોલીસ લાઇન ગરબી મંડળ, જય અંબે પોલીસ લાઇન ગરબી મંડળ માંગરોળ પોલીસ સ્ટાફ દ્વારા આયોજન કરવામાં આવે છે, જે લગભગ 40 વર્ષથી આ આયોજન, મારી સાંભળ મુજબ તો 40 વર્ષથી આયોજન ચાલે છે. આ ગરબીની અંદર બધા કોઈ પણ ડીજે ઉપર કે કોઈ ટેપ ઉપર કોઈ રાસ રમાડવામાં આવતા નથી. જે જૂની પરંપરાઓ છે આપણી, એ પરંપરાને સતત જાળવી અને અત્રેથી સ્ટેજ ઉપરથી લાઈવ ગાયક કલાકારો દ્વારા ગરબા ગાય અને આશરે 200 બાળાઓ આ ગરબીમાં અત્યારે ભાગ લઈ રહી છે અને તમામ ધર્મના નાત જાતના ભેદભાવ વગર તમામ ધર્મની બાળાઓ આ ગરબીમાં ભાગ લે છે અને સતત 40 વર્ષથી આ આયોજન કરવામાં આવે છે.